જનતાને મફત અનાજ નહીં, પરંતુ જનતાને ઉચ્ચતમ શિક્ષણ અને રોજગારી આપો તો સમાજનું ચિત્ર બદલાશે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો મારો અવાજ. ગુજરાતની ઓળખ દેશમાં સમૃદ્ધ ગુજરાત તરીકે થાય છે. ગુજરાત મોડલ દેશના અન્ય રાજ્યો પણ અપનાવી રહ્યા છે તેવો દાવો કરવામાં આવી રહ્યો છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે ગુજરાતમાં ગરીબી ચરમસીમાએ પહોંચી છે. ખુદ ગુજરાત સરકારે જાહેર કર્યું છે કે 76 લાખ કુટુંબો મફત અનાજ મેળવે છે. ગુજરાતમાં લાખો લોકો દારૂણ ગરીબીમાં જીવી રહ્યા છે. બે ટંક ખાવાના પણ ફાંફા છે, ત્યાં અડધું ગુજરાત મફત અનાજ ઉપર નિર્ભર છે. કમનસીબી એ છે કે સરકાર આ બાબતે શરમ અનુભવવાને બદલે આ સ્થિતિને સિદ્ધિ ગણાવી રહી છે. ગુજરાતમાં ગરીબી નિવારણ કાર્યક્રમ માત્ર કાગળ ઉપર જ હોય તેવું લાગી રહ્યું છે. વિકસિત ગુજરાત, વાઇબ્રન્ટ ગુજરાત, સમૃદ્ધ ગુજરાત કહેવાય છે, ત્યારે સરકાર એવી સ્થિતિ વર્ણવે છે કે વર્ષ 2024માં 21.91 લાખ ટન મફત અનાજ વહેંચવામાં આવ્યું, જેની કિંમત 7,529 કરોડ રૂપિયા થવા જાય છે. તેમ છતાં પણ ગુજરાતમાં ગરીબીનો આંકડો વધી રહ્યો છે અને સરકાર મફત અનાજના આપીને વાહવાહી મેળવે છે. સરકાર જેટલી વાહવાહી મફત અનાજ આપીને મેળવે છે, જો તે એટલો રસ ઉચ્ચતમ શિક્ષણ અને રોજગાર આપવામાં લે તો સરકાર મફત અનાજ આપવાની જરૂર નહીં પડે. ઉચ્ચતમ શિક્ષણ અને રોજગાર થકી લોકો જાતે જ પોતાનો જીવન નિર્વાહ કરી શકશે. જેટલા પૈસા સરકાર મફત અનાજ માટે ખર્ચે છે એટલા પૈસા મફત શિક્ષણ માટે ઉપયોગ કરે તો ગુજરાતના બાળકોનું સારું શિક્ષણ મળી રહેશે, કેમ કે રાજ્યમાં શાળાઓ પણ ભગવાન ભરોસે ચાલી રહી છે. શિક્ષણ વિભાગે વિધાનસભા ગૃહમાં રજૂઆત કરી છે કે ગુજરાતમાં 327 પ્રાથમિક શાળાઓ એવી છે કે જેમાં એક જ રૂમ છે. વર્ગખંડના અભાવે બધા ધોરણના વિદ્યાર્થીઓ એક જ વર્ગખંડમાં બેસવા મજબૂર છે. એક જ રૂમમાં વિદ્યાર્થીઓ કેવી રીતે અભ્યાસ કરતા હશે એની તો કલ્પના જ કરવી રહી. અમુક સ્કૂલોમાં ઓરડા છે તો જર્જરિત અવસ્થામાં છે, જ્યાં ભયના ઓથાર નીચે બાળકો ભણી રહ્યા છે. શિક્ષણની ગુણવત્તા ઘટવા પાછળનું કારણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને મેન પાવરનો અભાવ છે. દર વર્ષે સરકાર સારા પ્રવેશોત્સવના તાઇફા કરે છે, પરંતુ સારા રૂમ નથી બાંધી શકતી. તેમજ રાજ્યની ઘણી શાળાઓ માત્ર એક શિક્ષકના સહારે ચાલી રહી છે. આ છે ગુજરાત મોડલ, જ્યાં ભણવા રૂમ નથી, રૂમ છે તો જર્જરિત અવસ્થામાં છે, જ્યાં રૂમ સારા છે ત્યાં શિક્ષકો નથી. બીજી બાજુ શિક્ષકોની ભરતી માટે આંદોલનો ચાલી રહ્યા છે.